જામનગર મહાનગરપાલિકામાં એજન્ટ રાજ. જન્મ મરણના દાખલા કઢાવવા માટે એજન્ટો લોકો પાસેથી પૈસા પડાવતા હોવાની ઘટના બની. હિન્દી ભાષી લોકો પાસેથી 300 જેટલી માતબર રકમ ઉઘરાવી લેતા મચ્યો હોબાળો. એક એજન્ટને જન્મ મરણ શાખામાં કાટલો પકડી લઈ જવામાં આવ્યો. એજન્ટની અનેક રાવ છતાં તંત્ર મૌન. આજે જાગૃત નાગરિકે એજન્ટને પૈસા ઉઘરાવતા પકડી પાડ્યો. મહાનગરપાલિકાના ગેટ પાસે પડ્યા પાથરિયા રહે છે એજન્ટો. મહાનગરપાલિકાના ગેટ પાસે પડ્યા પાથરિયા રહે છે આ એજન્ટો. દાખલામાં નાની મોટી ભૂલ સુધારવા માટે લે છે મસ મોટી રકમ. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
मेरा नाम राजनारायण यादव है। मैं वो जन्म प्रमाण पत्र बनाने के लिए इधर आया तो ये फार्म भरने के लिए मेरे से 350 रुपया मांगा, तो फिर बोला कम से कम 300 दो, तो मेरे से 300 रुपया ही लिया। फिर इधर आके मैडम को दिया तो मैडम बोली कितना दियो, मैं बोला 300 रुपया दिए। बोली इसको लेके आओ। मैं गया इसके पास तो भाग गया किधर, तो ढूंढने लगा, मिला नहीं। अभी आज सुबह मॉर्निंग में आया तो ये मिला मेरे से।